બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર વાવાઝોડાની મજબૂત ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે વીજળીના કડાકા ભડાકા. ગુજરાતના દરિયાઈ કાંઠાના બંદરીય વિસ્તાર જેમાં વેરાવળના બંદરથી લઈને દેવભૂમિ દ્વારકાથી ઓખા બંદરમાં, કચ્છની અંદર માંડવી બીચના બંદરોની અંદર પણ અત્યારે ભારે વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયાની અંદર કરંટ પેદા થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ચોમાસું મજબૂત બનીને અનેક જિલ્લાઓની અંદર ચોતરા કાઢતું હોય તેમ ગુજરાતમાં ચોમાસું જળબંબાકાર વરસાદ વિખેરી રહેલું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું હોવાના કારણે આ વાવાઝોડાનો ખતરો હવે ગુજરાતમાં કેટલો મંડરાઈ રહ્યો છે. ચોમાસાની તીવ્ર અસરોના કારણે ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર કયા વિસ્તારમાં ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે વરસાદની કરવામાં આવી છે આગાહી. વરસાદી આગાહી વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ખેડૂતોને લઈને પણ ખાસ સૂચના અને સલાહ આપવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર જેમાં દમણના વિસ્તારથી લઈને વલસાડના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અપર સર્ક્યુલેશન એરિયાવાળી નવી સિસ્ટમ સક્રિય બનીને આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે પોતાનું ભયંકર જોર દર્શાવતી હોય તેમ બદલાઈ રહેલી વાવાઝોડાની ભયંકર અસરોના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘતાંડવનું નવું અને ભયંકર દ્રશ્ય ગુજરાતમાં સર્જાતું જોવા મળવાનું છે. આવનારી ત્રણ કલાકો માટે ગુજરાતવાસીઓ ઘરના બારી બારણા કરી લેજો બંધ. ગુજરાતના દરિયામાંથી તોફાની પવનની અવરજવર હવે ગુજરાતમાં ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. બંગાળની ખાડીનું મિની વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના વિસ્તારોની અંદર ઉથલ પાથલ મચાવતું જોવા મળવાનું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા ઉછળવાને લઈને પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ આવનારી કલાકમાં ગુજરાતની અંદર ખાસ કરીને તટીય વિસ્તારો જેમાં નળિયાના વિસ્તારથી બાડેલી, માંડવીના ક્ષેત્રથી ગાંધીધામ, રાપરના વિસ્તારથી ખાવડના પંથક, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે રીતસરનું આભ ફાટતું હોય તેમ આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ દરમિયાન મેઘરાજા ગુજરાતમાં ચોતરા બોલાવે તેવા ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ભારે વરસાદની આગાહીના ભાગરૂપે અત્યારે તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવી ગયું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સરકાર દ્વારા એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી રહી છે. અત્યારે સિસ્ટમનું જોર ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો ખાસ કરીને બનાસકાંઠાના વિસ્તારથી સાબરકાંઠાના વિસ્તારોની અંદર અને પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માના વિસ્તારમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી હોય તેમ પાછલા ત્રણ કલાકની અંદર આ સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજાનો કાળો કહેર ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, પાલનપુર અને ખેડબ્રહ્માના વિસ્તારમાં ભયંકરથી લઈને અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિઓના કારણે આવનારી કલાકમાં રાધનપુરના વિસ્તારથી મહેસાણા, હિંમતનગરના ક્ષેત્રથી લઈને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ ઉત્તરીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર સક્રિય બનેલી નવી સિસ્ટમ અત્યારે ભયંકર સાબિત થતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ઉથલપાથલ મચાવતી હોય તેમ અનેક વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતી જોવા મળવાની છે. જેના કારણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી સાત તારીખ સુધીની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓથી લઈને રાજ્યની અંદર કચ્છના વિસ્તારમાં વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભાવનગરના વિસ્તારથી અલંગ મહુવાના વિસ્તારોની અંદર અને અમરેલીના જિલ્લાની અંદર પણ આવનારી સાત તારીખ સુધી વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો જેમાં વલસાડના જિલ્લાથી લઈને તાપીના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારથી ડાંગના વિસ્તાર અને નવસારીના જિલ્લાની અંદર પણ આજથી લઈને આવનારી સાત તારીખ સુધીની અંદર વરસાદનો ભયંકર ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ જેમાં દાહોદના પંથકથી લઈને છોટા ઉદેપુરના વિસ્તારમાં, ચાંપાનેરના વિસ્તારથી મહીસાગરના વિસ્તાર ઉપર પણ ભયંકર વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં આજથી લઈને આવનાર સાત દિવસ સુધી ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે.
અત્યારે તમે લાઈવ સિસ્ટમની અપડેટ જોઈ શકો છો. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ ભેજનું પ્રમાણ ગુજરાતમાં વધી રહ્યું છે તેમ તેમ કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં પોતાની ભયંકર અસરો દર્શાવતા હોય તેમ વીજળીના ચમકારા અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ વરસતું હોય તેમ અત્યારે અનેક જિલ્લામાં તોફાની પવન સાથે વરસાદ ચોતરા કાઢતો ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જેમાં આવનારી કલાકોની અંદર અલંગના વિસ્તારથી ભાવનગર, બોટાદના ક્ષેત્રથી આમોદના વિસ્તારમાં, ભરૂચના વિસ્તારથી સુરતના વિસ્તારોની અંદર ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારથી સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારથી પોરબંદરના વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો માંડવીના વિસ્તારથી ગાંધીધામ, નલિયાના વિસ્તારથી લઈને સંપૂર્ણ કચ્છના ક્ષેત્રોની અંદર પણ વરસાદનો નવો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગની પણ નવી આગાહી સામે આવી રહી છે, જેમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓને લઈને કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડતો જોવા મળવાનો છે અને આજથી લઈને આવનારી નવ તારીખ સુધી ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે, જેની જિલ્લાઓને લઈને પણ તાજી લેટેસ્ટ અને લાઈવ અપડેટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતમાં વધી રહેલા વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ જિલ્લાઓને લઈને કેવું હવામાન જોવા મળવાનું છે, જેની સાથે સાથે કયા વિસ્તારમાં ભારે વરસાદના પગલે કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની સવિસ્તૃત તાજી અને લેટેસ્ટ માહિતી પણ જાહેર કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો દર્શક મિત્રો, ગુજરાતમાં ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ અને આવનારી સાતથી આઠ તારીખ અને નવ તારીખ સુધી ગુજરાતમાં વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી ચોવીસ કલાકમાં વધી રહેલા સિસ્ટમના દબાણના ભાગરૂપે ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રથી લઈને સાબરકાંઠા, પાટણના વિસ્તારથી મહેસાણા, બનાસકાંઠાના વિસ્તારથી લઈને જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે મોટું ઓરેન્જ એલર્ટ આ સંપૂર્ણ જિલ્લાઓમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આ વિસ્તારોમાં મેઘરાજા તૂટી પડતા હોય તેમ કચ્છના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકા, જામનગરના વિસ્તારથી બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારમાં આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાતની અંદર પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
મહીસાગરના જિલ્લાથી અરવલ્લી, ગાંધીનગરના જિલ્લાથી અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના ક્ષેત્રથી સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને આવનારી ચોવીસ કલાક માટે આ સંપૂર્ણ જિલ્લાઓમાં યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ ભયંકર અને ખતરનાક સાબિત થતો જોવા મળવાનો છે. નવા રાઉન્ડની અંદર આજથી લઈને ગુજરાતમાં આવનારી નવ તારીખ સુધી વીજળીના ચમકારા અને તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને છ તારીખથી રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ વરસાદનો નવો રાઉન્ડ ખુખાર સાબિત બનીને છ તારીખથી વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાત ધ્રુજશે, મેઘરાજા બની ચૂક્યા છે કોપાયમાન. હાલની અંદર દરરોજ ગુજરાતની અંદર કોઈને કોઈ ખૂણે વરસાદ બાકાજીકી બોલાવી રહ્યો છે. ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલના અનુસાર ગુજરાતમાં આજથી બે દિવસ સુધી એટલે કે આવનારી પાંચ તારીખ સુધી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધવાની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને જોતા ગુજરાતના રોડ રસ્તા ઉપર અત્યારે પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મેઘરાજા ગુજરાતની અંદર ગુસ્સે બન્યા હોય તેમ જળબંબાકાર વરસાદ વરસાવી રહ્યા છે. આ સાથે જ છ જુલાઈથી સૂર્ય હવે પુનર્વસુ નક્ષત્રની અંદર આવતા સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર ફરી એકવાર વરસાદના વહનની અંદર જોર આવતું જોવા મળી શકે છે, જેના કારણે અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં આવનારી છ તારીખથી ખાબકતો જોવા મળવાનો છે. છ જુલાઈએ બંગાળના ઉપસાગરની અંદર નવી સિસ્ટમ બનવાની શક્યતા દર્શાવવામાં આવી છે.
સાત જુલાઈથી રાજ્યની અંદર ઘણા ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રેવીસથી લઈને ઓગણત્રીસ જુલાઈની વચ્ચે પણ ગુજરાતના ઘણા ભાગોમાં મુશળધાર વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાતની અંદર ભારે વરસાદના પગલે અનેક જળાશયો ઉપર હાઈ એલર્ટ મૂકવામાં આવી રહ્યું છે. ખાસ કરીને રાજ્યની અંદર આવેલા બસો ને છ જળાશયો પૈકી એકવીસ જળાશયો અત્યારે હાઈ એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં તોફાની પવનો, દરિયાની અંદર બની રહેલી નવી નવી સિસ્ટમના કારણે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે, જેના કારણે એકવીસ જળાશયો હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. બાર જળાશયો એલર્ટ મોડ ઉપર અને ઓગણીસ જળાશયો વોર્નિંગ ઉપર આપવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં ભારે વરસાદની કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ બત્રીસ ટીમો જિલ્લા કક્ષાએ અત્યારે મૂકવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર ભારે વરસાદની કટોકટીને પહોંચવા માટે બત્રીસ ટીમો પણ તૈયાર કરીને ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર તૈનાત કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે આવનારી ત્રણ કલાકથી લઈને આવનારી છ કલાકમાં મેઘરાજા ગુજરાતમાં કોપાયમાન બન્યા હોય તેમ આઠ જિલ્લામાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં કચ્છના ક્ષેત્રથી બનાસકાંઠા, મોરબીના ક્ષેત્રથી લઈને સાબરકાંઠાના વિસ્તારમાં, પાટણના વિસ્તારથી જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી મહેસાણાના વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ખાસ એકવાર જિલ્લા ઉપર નજર નાખી લેજો. કચ્છના જિલ્લાથી બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને મહેસાણાના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. છ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં અરવલ્લી, સુરેન્દ્રનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સક્રિય બનતી નવી નવી સિસ્ટમોના કારણે ગુજરાતની અંદર મેઘરાજા હવે કોપાયમાન બનીને ગુજરાતની અંદર મેઘતાંડવ દર્શાવતા હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાને લઈને અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદની આ નવી આગાહી કરવામાં આવી છે.
તો એ સાથે સાથે સાત દિવસ સુધી ભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલની અંદર ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં મેઘમહેર જોવા મળી રહ્યો છે. પાછલા ચોવીસ કલાકની અંદર પણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠાના વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. હજુ પણ આગામી દિવસોની અંદર રાજ્યની અંદર ભયંકર વરસાદીય માહોલ જોવા મળવાનો છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આજે અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને ગુજરાત માટે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. રોડ રસ્તા ઉપર ગાડીઓ તણાતી હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. કચ્છના ક્ષેત્રથી જામનગર, દ્વારકાના વિસ્તારથી બનાસકાંઠા, પાટણના ક્ષેત્રથી મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદના વિસ્તારથી મોરબી, અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને આવનારી કલાકો માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસરોને જોતા રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર બત્રીસ જિલ્લાઓની અંદર એકસો ને બાસઠ તાલુકામાં હળવાથી મધ્યમ અને ભારે વરસાદ વરસેલો જોવા મળ્યો છે. જી હા દર્શક મિત્રો, પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે, જેમાં રાજ્યની અંદર એકસો ને બાસઠ તાલુકાની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી છે. જેમાં State Emergency Operation Centre S E O S ગાંધીનગરના અહેવાલ મુજબ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર વડગામ તાલુકાની અંદર સૌથી વધુ આઠ પોઈન્ટ છ ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જ્યારે કે મહેસાણાની અંદર વિજાપુરના વિસ્તાર અને બનાસકાંઠાની અંદર પાલનપુરથી લઈને દાંતીવાડાના તાલુકાની અંદર છ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન તાલુકા અને જિલ્લામાં અત્યારે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં ઠાલવતા મેઘરાજા જોવા મળી રહ્યા છે. સાથે સાથે નવી આગાહી પ્રમાણે હજી પણ આવનાર સાત દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની નવી આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે.